એક તરફ તંત્ર દ્વારા ફાયર એનઓસી વગરની મિલકતો સીલ કરાઈ રહી છે, તો બીજી બાજુ સૈયદપુરા રાજાવાડીમાં રહેણાંક વિસ્તારમાં ચાલતા ઓઇલ ડેપોની જાણ ન હોય જેને લઈને ભીષણ આગ આજે લાગી હતી. સ્થાનિકોમાં ચર્ચા મુજબ આ ઓઇલ ડેપો ગેરકાયદેસર છે. જો કે ઓઇલ ડેપોમાં લાગેલી ભીષણ આગને લઈને આખા વિસ્તારમાં આજે ભાગાદોડી મચી જવા પામી હતી. બનાવને લઈને ફાયર બ્રિગેડને ઘટના સ્થળે દોડી જઈ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. તો ઓઇલ ડેપો નજીક જ શાળા પણ હોય, આગને લઈને બાળકોના જીવ આજે અધ્ધર થઈ જવા પામ્યા છે. સુરતમાં તક્ષશિલાને ત્યારબાદ કતારગામમાં આગ લાગ્યાની ઘટનાને પગલે ફાયર વિભાગ દ્વારા ફાયર એનઓસીને લઈને કડક કાર્યવાહી હાથ ધરાઈ હતી. જોકે બીજી તરફ સેન્ટ્રલ ઝોનમાં આવેલા સૈયદપુરા વિસ્તારમાં ગીચ વસ્તીવાળા રાજાવાડીમાં ઓઇલ ડેપોમાં ધ્યાન ન અપાયું હોય તેમ ગુરુવારે ભીષણ આગની ઘટના બનવા પામી છે. સ્થાનિકોના કહેવા મુજબ આ ઓઇલ ડેપો ગેરકાયદેસર રીતે ધમધમી રહ્યો છે. જો કે આગને લઈને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને આગ પર સતત પાણીનો મારો કર્યો હતો. આગ એટલી બધી ભીષણ હતી કે ઝડપથી આખા ગોડાઉનમાં પસરી જવા પામી હતી. ઓઇલ ડ્રમમાં ધડાકા થતા સ્થાનિક વિસ્તારમાં પણ ડરનો માહોલ રીતસરનો જોવા મળ્યો હતો, તો ફ્લેશ ફાયર પણ જોવા મળી હતી. આગના કાળા ડિબાંગ ગોટે ગોટા કિલોમીટર સુધી દેખાતા હતા અને આગને લઈને આખા વિસ્તારમાં ડરનો માહોલ આજે ખરેખર જોવા મળ્યો હતો. આગનો કોલ મળતા જ ફાયર બ્રિગેડની મુગલીસરા, કતારગામ અને ઘાંચી શેરીનો કાફલો ઘટના સ્થળે હાલ દોડી જવા પામ્યો હતો અને આગ પર સતત પાણીનો મારો કરી કાબુ મેળવ્યો છે. આગને કારણે કોઈ જાનહાની તો થઈ નહોતી, પરંતુ સ્થાનિકોમાં ડર જોવા મળ્યો હતો. ત્રણ જેટલા ઓઇલ ભરેલા ડ્રમ હોવાને કારણે આગ વધુ પ્રસરી જવા પામી હતી. ઘટના સ્થળે જ્યારે ફાયર બ્રિગેડનો કાફલો ત્યાં પહોંચ્યો ત્યારે ફાયર બ્રિગેડને પણ નાકે દમ આવી જવા પામ્યો હતો આગને કાબૂમાં લેતા, કારણ કે કાળા ડિબાંગ ધુમાડાના ગોટે ગોટા અને લોકોમાં પસરી રહેલો ડર આજે રીતસરનો જોવા મળ્યો છે. બીજી તરફ સૈયદપુરા રાજાવાડી વિસ્તારમાં જ્યાં ઓઇલ ડેપોમાં આગ લાગી તેનાથી માત્ર વીસ મીટરના અંતરે જ એમ એ મીર સ્કૂલ પણ આવેલી છે, જેથી વિદ્યાર્થીઓમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. આગના કાળા ડિબાંગ ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળતા લોકોમાં રીતસરનો ડર આજે જોવા મળ્યો છે અને ખરેખર તક્ષશિલા અને કતારગામની આગ આજે તાજી થવા પામી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.